ધર્મની વાત હોય એટલે નેતાઓ તે મુદ્દા પર મૌન રહે છે અથવા ધર્મની વાહવાહી કરે છે, પરંતુ બનાસકાંઠાના સાંસદે એ મુદ્દે કોઈપણ રાજકીય નુકસાનીની ચિંતા કર્યા વિના અંધશ્રદ્ધા પર ટીકા કરતા ખૂબ મોટું નિવેદન આપ્યું છે, જે ખૂબ જ સરાહનીય છે. સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા અંધશ્રદ્ધા નામે ચાલતા ગોરખ ધંધાઓ ઉપરાંત ખર્ચાળ વ્રતો પર રોક લગાવવાનું સમાજની બહેનોને જણાવ્યું હતું. વિગતે વાત કરીએ સાંસદ ગેનીબેન ઠાકોરે શું કહ્યું તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં ધર્મના નામે ચાલતા અંધશ્રદ્ધાના બનાવો આપણે અવારનવાર જોતા રહીએ છીએ, જેમાં મોટા ભાગે લોકોનું શોષણ થતું હોય છે. અમુક રિવાજોનું પાલન કરવા લોકો મોટી મોટી રકમ દેવું કરીને પણ ખર્ચી દેતા હોય છે. ત્યારે આવા રિવાજોની સાંસદ ગેનીબેન ઠાકોરે ટીકા કરી છે. રાજ્યભરમાં દશામાનું વ્રત વર્ષોથી મહિલાઓ કરે છે, જેમાં મૂર્તિઓ સહિત અન્ય કેટલાય ખર્ચાઓ થાય છે. તે મામલે તેઓએ ટીકા કરતા કહ્યું કે તમે આવું કરવાનું બંધ કરો, દશામા રૂઠે તો મને રૂઠે, તમે આ પ્રકારના વ્રત ન કરો. જેને દશામાં નડતા હોય તેને મારી પાસે મોકલી આપજો, હું એકલી ગાડીમાં ફરું છું, તે દશામાં પણ મારી સાથે ગાડીમાં ફરશે. ઉપરાંત તેઓએ ભુવા દ્વારા ચલાવવામાં આવતી લૂંટનો પણ ટીકા કરી છે. તેમણે અંધશ્રદ્ધા પર પ્રહાર કરતા લોકોને આવા દૂષણોથી બહાર આવવાનું કહ્યું છે. સાંભળો ગેનીબેન ઠાકોરે શું કહ્યું.
દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો. અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની. ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો.
ગેનીબેનના આવા નિવેદન બાદ શ્રદ્ધાળુઓની લાગણી પણ દુભાઈ છે અને તેની સામે ઘણા લોકોએ તેમના આ નિવેદનના વખાણ પણ કર્યા છે. અવારનવાર અંધશ્રદ્ધાના કારણે કેટલી ઘટના બને છે, તેમાં બાળકીની બલિ ચડાવવાનું હોય કે તેમની સાથે કોઈ ભુવા દ્વારા કરેલા શોષણની ઘટના હોય, આવા કિસ્સાઓ સમાજને પાછળ લઈ જાય છે. ત્યારે કોઈ રાજકીય વ્યક્તિ પોતાના રાજકીય કરિયરની ચિંતા કર્યા વિના ખુલીને આવા મુદ્દા પર બોલે તે ખૂબ જ સરાહનીય કામગીરી છે. આપણે નક્કી કરવાનું છે કે આપણે કેવો સમાજ બનાવવા માંગીએ છીએ, એવો સમાજ જે આધુનિક હોય કે એવો સમાજ જે અંધશ્રદ્ધાની ખાઈમાં ધકેલાયેલો હોય અને ફક્ત શોષણ કરે છે.
રાજકારણથી ઉપર જઈને શું કોઈ નેતા આવા નિવેદનો આપી શકે? તમે ગેનીબેન ઠાકોરના આ નિવેદન પર શું કહેશો? અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.